Pulling up black windows once you go down.
કવિતા રમાડે છે અમારા ભાઈને. કા કવિ?
You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama.
યુવરાજ જો કેમ મસ્તી જોઈ, જો આમ જોઈ
Coming, I'ma send you to your mama. Mr.
Tata કીધે Tata.
Whip, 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 get the guns out.
હેઠા.
Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. 'Cause when the bullets fly, I'm the last one to die.
હાલો, આપણે હવે કરી લઈએ બપોરા.
જય શ્રી રામ એન્ડ ગુડ મોર્નિંગ બધાને. નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે, મસ્તી માથું બાથું વાળી નાખ્યું છે. અને કવિ બેન જો અમારે ભાઈને રમાડે છે. કા કવિ?
હા, યુવરાજ.
કવિતા રમાડે છે અમારા ભાઈને. કા કવિ?
હા, યુવરાજને.
તો યુવરાજ જો કેમ મસ્તીનો રમે છે.
યુવરાજ, આ છે મારો યુવરાજ.
તમે બધી કોમેન્ટમાં કહેજો તમને યુવરાજ કેવો લાગ્યો એમ કીધા.
હાવ હા હા, આલે પકડ દો.
કેમ મોડ કર?
હા,
ઈબુ ઈબુ
પકડ.
તો કવિતા ને વિશી ને અમારા યુવરાજભાઈને રમાડે છે. તો છે મિત્રો, vlog ચાલુ કરી દીધો કારણ કે વાગ્યા છે બપોરના 1. તો મેં કીધું હું નીરો હતો તો મેં કીધું vlog ઉતારી લઉં. તો મિત્રો ઠેઠ સુધી વિડીયો બના રહેજો અને ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. આગળ મળ્યા તમને. એવી છે અમારા યુવરાજને રમાડવા. કાં છે તો અમારે યુવરાજ એ ટેણી અહીંયા જો આપણે જામું જઈએ, જામું જઈએ.
હા હો, હા,
ટાટા કીધે ટાટા.
ટાટા કીધે ટાટા.
હેઠા હુરે ટીલીને નીચે હુરાય આપણે. તો કવિ બેન જો જો કવિને તો પ્રેક્ટિસ પાડી દીધી.
હા,
એ
ઈ અમાર પાસે સીધા વિશે અને ખબર ન પડતી.
જો હા જો શું છે
બોલ બોલ.
એટકી આવે એને
યાદ ક્યાં આવે છે? કોણ યાદ કરે?
તાર પપ્પા એમ કે
હે કવિ તારે શું કેવું?
ઈગો હું ડાંગો ભાઈ રબાડું છું.
ભાઈને રમાડે.
હા, ઈ
પછી કવિ હે ને વિશી તારા
માર તો હું કહેવાનું કાંઈ નથી.
તો અમારા વિશી બેન ને કવિતાના આજ છે રજા. કાં કવિ?
રા
હા હો, એક દી તો રજા જોવે ને મારે.
રવિવારની રજા હે. તો વિશી આવેલ હતી ભાઈને રમાડવા.
હા તો
તો આપણે જવાનું છે આગળ અમારા નાની દુડી પાસે. કાં કવિ? નાની દુડીને મોઢું નહીં બતાવીએ કારણ કે આપણે ફેસ એનું બતાવવાનું નથી થતું. એનું ફેસ રિવીલ પછી થશે. કાં તો ફેસ તો અમે બતાવશું જ નહીં.
હા.
હા, પકડ દો.
જા તો કવિ પાસે જવું નથી એને કાં કવિ પાસે જવું આપણે
જાઓ.
ના પાડ દે.
તો જા. અમારે દુડી હે ને વિશીબેન રમાડે છે અમારે. કવિ તો કવિ પાસે તો જાતા નહીં એટલે કવિ તો તારી પાસે કવિ આવે જ નહીં.
કાંઈ ના જાય તો મસ્તી તેડું છે.
આપણે જોઈશું આગળ આપણે. હાલો આપણે ઠેઠ સુધી વીડિયો બની રહેજો.
હા તો
કવિ પાસે જાય કે નથી જતો તમને હું બતાવું. નહીં આવે તો એ તારી પાસે
હાલ ઉભો ચાલ.
ન આવે. રોજ આગળ રો મળે આપણે
રોમટ આપણે રોમટ રોમટ તારી.
હાલ
તો નહીં આવતો કવિ, ન આવે કવિ, મને ખબર હોય ને. જો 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 આગળ મોઢું બગાડશે તો જો કહેતો હતો હું નહીં આવે કવિ તારી કને.
આવે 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 તે કોણ તેડે કોણ તેડે કોણ તેડે કોણ તેડે?
હા કે તો હા
હું તેડું હું તેડું બીજું થોડી થોડી તેડું હું તેડું ને.
હા.
કોણ તેડે? બ્લોક ચાલુ કરતા હતા તા પૈસા આવી ગયા બે મશીન જતવા. તો અહીંયા બેઠું એક અહીંયા. તારા કાંઈ
તો જય માતાજી, જય બાપા સીતારામ બધાને. તો શું કહેવાય, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો.
આ શું છે?
અને શું કહેવાય, અત્યારે બપોર થઈ જશે અને મારે કરવાના છે અત્યારે બપોરા. તો કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો.
નો એમ જો ઈ હું ઉતારે છો તો?
વિડીયો ઉતારે કે નહીં?
આ કોણ છે?
પછી હું ઉતારી કે નહીં?
શું તકલીફ છે તારે?
એને મમ કરવું છે.
પેટ ભરવું છે? હાલો એને ડિલીટ કરો વિડીયોમાંથી. હાલો જવા જો, નીકળો આવો.
તો ઈ
હાલો આપણે હાલો હાલો.
ઊભો રાખ્યા ને ઊભો રાખ.
ઊભો રહી તો હવે હું
નથી ઉભું રહેવાનું કેતા.
દાંત કાઢ. હા દાંત કાઢ્યા, દાંત કાઢ્યા. શું છે? હે જા મોજમાં હે.
એટ કે આવે એટ કે આવે.
તો વીસી ને કવિ બેન તો રમાડીને રમાડીને થાય કાંઈ ભાગ્યા એકા બે આગા આગા. તમારા ગામમાં કોઈને વરસાદ છે? અમારા અહીંયા વરસાદ આવતો હતો. તો અમારો વરસાદ આવી ગયેલો હતો. તો છે ને કાજલ બપોરા કરે, હું તમને બતાવું.
તો આપણે જો બપોરા કરવા બેસી ગયા અને ઘીવડાનું શાક છે, ખીચડી છે, રોટલા છે. તો હાલો આપણે હવે કરી લઈએ બપોરા. મારે તો આવું બધું ખાવાનું બધું મોડું મોડું. તો હાલો હું ખાઈ લઉં હવે. તારે ખાવું હોય તો કમેન્ટ કરજો. તો આપણે તો ખીચડી ખાઈ લીધી ને હવે શાક ને રોટલો ખાવાનું ચાલુ કરી દીધેલું છે. તો શાક એ શું કહેવાય, ઘીવડાનું બહુ મસ્ત છે, મને બહુ ભાવે છે ઘીવડાનું શાક. તમને કોઈને ભાવતું હોય તો કમેન્ટમાં કહેજો.
લે
અત્યારે ઘીવડા સસ્તા હોય.
જો ઓલો આ પડે તો આ પડે સસ્તા હોય ઘેવડા, ખાઓ ખાઓ એમ કે.
તો હાલો હવે શું કહેવાય, બપોરા કરી લઈએ.
તો છે મિત્રો, એ લોકો બપોરા કરી લે. તો અમારા ટેણી ભાઈ એમ કે તમે બધું એ બધું મૂકો ને મને હિંચકો નાખવાનું કીધું. મારે જવું છે ઘરમાં, મારો ટેણી હૂતો છે, હું ઘડીક હિંચકો નાખું ને આ ટેણી તો અહીંયા આરામ. હાલો યુટ્યુબ ફેમિલી મેમ્બર, તો મારે ભાઈને હિંચકો નાખવો પડે કારણ કે ભાઈ જાગે છે. તો હું તો અહીંયા બેઠો બેઠો હિંચકો નાખતો તો ભાઈ જાગે જ છે. તો તમને આખું બતાતી છે જેવી તેવી, તો ફેસ નહીં બતાવી હમણાં. હું તમને હિંચકો નાખું ઘડીક, પછી કામે જવાનું છે કારણ કે કારખાનાનો ટાઈમ થઈ ગયો તો માથે જવું જોઈશે. દોડી તારે આગળ બેન નાખશે. સોય આંખો બંધ થઈ ગઈ છે હવે.
તો ફાઇનલી મિત્રો આપણે તો બપોરા કરી લીધા અને આ વિડીયો અહીંયા શું કહેવાય ને પૂરો કરો.
મેં પૂરો થોડો કરવાનો છે, હા કોને હજી ઘડીક.
તો સારું, તો શું કહેવાય કન્ટિન્યુ વિડીયોમાં બન્યા જ રહીજો. હવે શાક બોલશે.
તો છે ને કાજલ તો મસ્ત મજાના બપોરા કરી લીધા છે ને મારે હવે થોડુંક કામ છે કારખાનામાં, તો મારે જવું છે કારખાનામાં કારણ કે થોડુંક કામ છે, તો એ પતાવવું.
તો સાહેબ ગયા કારખાનામાં.
હવે તો આ ભાઈ અમારે ભાઈ છે કારણ કે એને ફ્રેશ કરવા પડશે હવે. હા ભાઈ છે તો ને કોમેન્ટ કરો નહીં ભૂલતા. તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ ને બાય બાય.